નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમૂલ ડેરીએ ગ્રાહકોને આપ્યો છે મોટો ઝટકો, કારણ કે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો ઝીંકાયો છે. અમૂલ ડેરીએ ગ્રાહકોને આપ્યો છે મોટો ઝટકો. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો ઝીંકાયો છે, જેમાં અમૂલ સ્ટાન્ડર્ડ, અમૂલ બફેલો, અમૂલ ગોલ્ડ, અમૂલ સ્લીમ એન્ડ ટ્રીમના ભાવમાં વધારો થયો છે. અમૂલ ટી સ્પેશિયલ, અમૂલ તાજા અને અમૂલ ગાયના દૂધના ભાવમાં વધારો થયો છે. તારીખ 1/5/2025થી દૂધના ભાવમાં વધારો લાગુ થશે, જેમાં અમૂલ સ્ટાન્ડર્ડ 500 મિલી જૂની કિંમત 30, નવી કિંમત 31. અમૂલ બફેલો દૂધ 500 મિલી જૂની કિંમત 36, નવી કિંમત 37. અમૂલ ગોલ્ડ દૂધના ભાવ 500 મિલી જૂની કિંમતનો ભાવ છે 33, તો નવી કિંમત છે 34. અમૂલ ગોલ્ડ દૂધ 1 લીટરની જૂની કિંમત છે 65 રૂપિયા, તો નવી કિંમત છે 67 રૂપિયા. અમૂલ સ્લીમ એન્ડ ટ્રીમ 500 મિલી જૂની કિંમત છે 24 રૂપિયા, તો નવી કિંમત થઈ છે 25 રૂપિયા. અમૂલ ટી સ્પેશિયલ 500 મિલીના 31 રૂપિયા, તો નવી કિંમત છે 32 રૂપિયા. અમૂલ તાજા દૂધ 500 મિલીના 27, તો નવી કિંમત છે 28. અમૂલ તાજા દૂધ 1 લીટરની કિંમત 53 રૂપિયા છે, તો નવી કિંમતમાં વધારો થઈને 55 રૂપિયા થવા પામેલ છે. અમૂલ ગાય દૂધ 500 મિલી જૂની કિંમત 28 રૂપિયા, તો નવી કિંમત થઈ છે 29 રૂપિયા. આમ અમૂલ ડેરીના ભાવોમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.